Audio Jungle.
લાઠીના ધારાસભ્ય જનકભાઈ તળાવિયાનો જુગારધામ પર દરોડાનો મામલો. દામનગર બસ સ્ટેન્ડ નજીક કોમ્પ્લેક્સમાં ધારાસભ્ય તળાવિયા દ્વારા દરોડામાં ઇલેક્ટ્રિક ઉપકરણો બંધ હાલતમાં મળેલ. જુગાર રમાડવા કે રમાડવા વાળા મળી આવેલ નહીં. L C D T V, L E D T V, C P U, keyboard, charger, WiFi, modem સહિત અગિયાર હજાર ચારસોનો મુદ્દામાલ મળી આવેલો. પ્લાસ્ટિક યંત્રના એકવીસ કાર્ડ અને આઠ હજાર સાતસોની રોકડ મળી આવેલ. જેસીઆરપીસી એકસો બે મુજબ કબજે આ તમામ વસ્તુઓ દામનગર પોલીસ દ્વારા લેવામાં આવેલ. નામદાર હાઈકોર્ટ દ્વારા ઓનલાઈન વાસ્તુ યંત્ર વેચાણ મનોરંજન ગણવામાં આવે છે. ઓનલાઈન યંત્ર માર્કેટિંગને જુગાર ગણવામાં આવેલ નથી. વરલી મટકા કે જુગાર કોઈ રમતા કે રમાડતા મળી આવેલ નથી તેવું દામનગર પોલીસ દ્વારા પ્રેસ પત્ર રિલીઝ કરીને કરાઈ ચોખવટ.
અ, જુગારધામ પર રેડ બાબતેનો વિડીયો જ્યારે વાયરલ થયો, દામનગરના પોલીસ સબ ઇન્સ્પેક્ટરનો પોલીસ અ, બસ સ્ટેન્ડ પાસે આવેલ એક કોમ્પ્લેક્સ છે ત્યાં ગયા તો આ તમામ માણસો ત્યાં હાજર હતા. પોલીસે ત્યાં જગ્યા પર જઈને જોયું તો કોઈ જુગાર રમવાવાળા મળેલ નહીં કે જુગાર રમાડવાવાળા પણ નહીં મળેલા. જેથી અમે જે જગ્યાએ દુકાન હતી એ દુકાનમાંથી પોલીસે ઇલેક્ટ્રિક સાધનો જેવા કે L E D T V, C P U, keyboard, motor charger, WiFi, modem મળી આ બધી વસ્તુઓ અને યંત્ર કાર્ડ એકવીસ અને આઠ હજાર સાતસો વીસ રૂપિયા હતા એ પોલીસે સીઆરપીસી કલમ એકસો બે મુજબ કબજે કરેલા. ત્યાર પછી આ જે દુકાન હતી એના માલિક કૌશિકભાઈ ભરતભાઈ ગોહિલ નાઓને બોલાવીને પૂછપરછ કરવામાં આવેલી ઓનલાઈન યંત્ર ગેમ બાબતે. તેઓએ જણાવેલ કે પોતે એચએસ ઓનલાઈન માર્કેટિંગ પ્રાઇવેટ લિમિટેડના પ્રોપરાઇટર પટેલ એજન્સી સાથે કરાર કરી એની ફ્રેન્ચાઇઝ રાખેલ છે અને એ ફ્રેન્ચાઇઝ છે એની ઓનલાઈન માર્કેટિંગ તે મુજબ એની ગુજરાત નામદાર ગુજરાત હાઈકોર્ટમાં એક પિટિશન નંબર બાવીસ ચોમાલીસ ઓબ્લિક બે હજાર તેરમાં દાખલ થયેલી. એ સિવાય બીજી ત્રણસો ચાર ઓબ્લિક એકવીસ, સોળ આઠસો સિત્યાસી ઓબ્લિક ત્રેવીસ, વીસ સાતસો પંદર ઓબ્લિક ત્રેવીસ, પાંચ હજાર આઠસો બે ઓબ્લિક ચોવીસ, સાત હજાર ચારસો એકસઠ ઓબ્લિક ચોવીસ આવી અલગ અલગ પિટિશનો નામદાર ગુજરાત હાઈકોર્ટમાં આ એક કંપની દ્વારા દાખલ થયેલી અને એમાં એચએસ કંપનીનો પહેલો ઓર્ડર બે હજાર તેરનો હાઈકોર્ટ જસ્ટિસ શ્રી ઝેડ કે સૈયદ સાહેબ નાઓએ બહાર બહાર પાડેલો અને તેઓએ એમનો સ્પષ્ટ કીધેલું છે કે ઓનલાઈન વાસ્તુ પૂજા યંત્રનું ઓનલાઈન ડ્રો દ્વારા માર્કેટિંગ અને વેચાણને મનોરંજન તરીકે ગણવામાં આવે છે, એ જુગારની વ્યાખ્યામાં આવતું નથી અને એ જુગારની વ્યાખ્યામાં નથી આવતું એટલે આ ઓનલાઈન યંત્ર ઉપર જે ઓન જનતા રેડ થયેલી એનો મુદ્દામાલ એકસો બે મુજબ કબજે કરેલ છે, પરંતુ એ જુગારની વ્યાખ્યામાં આવતું નથી. તેમ છતાં આ બાબતે કાયદાકીય સલાહકારની સલાહ લઈ અને નિયમ મુજબની કાર્યવાહી કરવામાં આવશે.
શું શું
મુદ્દામાલ મળી આવ્યો હતો?
મુદ્દામાલમાં ઇલેક્ટ્રિક સાધનો એલઈડી ટીવી છે, સીપીયુ છે, કીબોર્ડ છે, મોબાઈલ ચાર્જર છે, વાઈફાઈ મોડેમ છે.